નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમને વિડીયોમાં બતાવી શકો છો. એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોટલ જવાબદારીવાળી ભેંસ રહેશે. ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તમે પણ અંદાજો લગાવી શકો છો. બહુ સારા નસલની ભેંસ છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. પાંચમો મહિનો ગાભણ છે અને એક ટાઈમનું 8 લીટર જેવું દૂધ હાલ કરે છે. દૂધમાં તમારે બધી જવાબદારી રહેશે. દૂધ પણ દોવા દે છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ડેરી પીપળિયા ગામ છે, બગસરા તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, સારી નસલની ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને અંદાજો લગાવી શકો છો. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. બહુ મસ્ત ભેંસ છે. ચોથા વેતરમાં વ્યાસે, હાલ વ્યાવાની વાર છે, 15 દિવસની કાચી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. દૂધની વાત કરીએ તો 8 લીટર જેવું દૂધ કરે છે. બહુ સારી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો, તમે અંદાજો લગાવી શકો છો. ઊંચા લંબાઈ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમતમાં પણ તમને ફેરફાર કરી આપશે. કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માંડોર ગામ છે, માણાવદર તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. પેલ વેતરુસ છે, આ છે, વ્યાવાની વાર છે. બહુ સારા નસલનું ખડેલું છે. 15થી 20 દિવસની કાચી છે, સાવ સોજી છે. ફૂલ જવાબદારી સાથે દેવાની છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ઊંચા લંબાઈ, હાડગજુ, ટોટલ જવાબદારી રહેશે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. પૂરેપૂરી ભેંસ ઓરીજનલ જાફરાબાદી નસલનું છે, ખડેલું પેલું વેતર જ વ્યાસ છે. 15થી 20 દિવસની અંદર વ્યાઈ જશે. કિંમતની વાત કરીએ તો 1,15,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે અને વધુ ડિટેલ્સ પણ માલિક પાસેથી મેળવી શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સત્તાપર ગામ છે, કલ્યાણપુર તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. આપણે કિંમતની વાત કરીએ તો બીજી ડિટેલ્સની વાત કરીએ તો 6 મહિનાની ગાભણ છે, એક ટાઈમ દોવા દે છે, 4-4 લીટર બધું દૂધ આ બધી જવાબદારીથી આપવાની છે. 4-4 લીટર જેવું દૂધ કરે છે. હાલ એક ટાઈમ દોવા દે છે, 6 મહિનાનું ગાભણ છે અને બધી જવાબદારીથી આપવાની છે. ખોટા ફોન ના કરવા, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. લેવાની ગણતરી હોય તો માલિકા છે નંબર આપેલો જ છે અને બધી જવાબદારીવાળી ભેંસ રહે છે. 4000 આસળ, આ પેટ ગરમી બધી જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 56,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ખાખરડા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. વેતરની આપણે વાત કરીએ તો બીજા વેતરમાં છે ભેંસ, એક મહિનાની કાચી છે, વ્યાવાની હાલ 1 મહિના દિવસની કાચી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈ, હાથ ગજો અને ઘાટ પણ તમે જોઈ શકો છો. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ચારે ચાર આષાઢ, આ પેટ ગરમીની બધી જવાબદારી રહેશે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી અંદાજો લગાવી શકો છો. હાથ ગજુ પણ સારું છે અને ઊંચાઈ લંબાઈ પણ સારી છે. કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રાજપરા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, 20 દિવસની કાચી છે, હાલ વ્યાવાની વાર છે 20 દિવસની એવું માલિકનું કહેવું છે. બધી જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો અને 20 દિવસની અંદર વ્યાઈ જશે. દૂધની વાત કરીએ તો આગલા વેતરમાં 10-10 લીટર દૂધ કરતી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વેતરની વાત કરીએ તો બીજું વેતર વ્યાસે, વ્યાવાની હાલ વાર છે 20 દિવસની. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. એક ટાઈમનું 10 લીટર દૂધ દોઈ લેવાની છૂટ, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આષાઢ, આ પેટ ગરમી, દૂધ બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તો તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો પણ લગાવી શકો છો. આપણે કિંમતની વાત કરીએ તો 1,80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રાતિયા ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ગાભણ છે, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે, બીજું વેતરમાં છે, ગાભણ બહુ સારા સારા નસલની ભેંસ છે, 15 દિવસની કાચી છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે.
બહુ સારી છે, ઊંચાઈ લંબાઈ પણ સારી છે. હાડ ગજુ ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમત આપણે વાત કરીએ તો 1,50,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો દોલતી ગામ છે, સાવરકુંડલા તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ લાવ્યો છો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં સારી છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો. વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાસ છે, 20થી 25 દિવસની કાચી છે. પહેલા વેતરમાં 9 લીટર જેવું દૂધ હતું. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે એવું માલિકનું કેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. આગલા વેતરમાં 9-9 લીટર જેવું દૂધ બંને ટાઈમ કરતી અને બીજા વેતરમાં વ્યાસ છે. હાલ વ્યાવાની વાર છે 25 દિવસની, 20થી 25 દિવસની અંદર વ્યાઈ જશે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમી અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 1,75,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગણોદ ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. બહુ સારા નસલની ખડાઈ છે, પહેલાં વેતરમાં છે, હાલ 8 દિવસની વ્યાયગલ છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બહુ સારી ખડાઈ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી. બધી જવાબદારી સાથે આપવાની છે. 8 દિવસની વાર છે એવું માલિકનું કહેવું છે. વધારે ડિટેલ્સ મેળવી લેવાની માલિક પાસેથી. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કંઈક કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં પણ ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાવરકુંડલા ગામ છે, તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર <clears throat> બે પાડા. બે પાડા વેચવાના છે. આ બંને પાડા વેચવાના છે. હાલ દાવ નથી પણ ફૂટવાની તૈયારીમાં છે એવું માલિકનું કહેવું છે. પહેલાંવાળાના પાડા છે, બહુ સારા છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. ઓરીજનલ જાફરાબાદી નસલના પાડા છે. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, હાડ ગજા છે, હાડ ગજ પણ તમે જોઈ શકો છો. બે પાડા છે, બંને એક જ માલિકના પાડા છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે પણ જોઈ શકો છો. કોઈને લેવાની ગણતરી હોય તો પણ માલિક પાસેથી કોન્ટેક્ટ કરી લેવાની અને વધુ પણ માહિતી માલિક પાસેથી મેળવી લેવાની અને તમને ટોટલ જવાબદારી સાથે આપવાના છે એવું માલિકનું કહેવું છે.
કિંમતની વાત કરીએ તો કંઈક અંદાજિત 90,000 જેવી બંનેની કિંમત કંઈક રાખેલ છે એવું માલિકનું કહેવું છે. વધુ ઘટવું હોય તો માલિક હારે કોન્ટેક્ટમાં વાત કરી અને જાણી લેવું. અને જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આ બેસા ગામ છે, માળિયાહાટીના તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.